તાપી તાપી મહાતાપી, તાપી પાપ નિવારણી, સૂર્યપુત્રી નમસ્તુભ્યમ અષાઢે જન્મ સપ્તમી. જેના સ્મરણ માત્રથી પુણ્ય મળે છે એવા તાપી માતાનો પ્રાગટ્ય દિવસે તાપી મૈયાને કોટી કોટી વંદન. આજ રોજ તાપી મૈયાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિત સાહેબ, જિલ્લા ભાજપાના પ્રમુખ શ્રી મયંકભાઈ જોશી એમ મા તાપી મૈયાનું પૂજન કરી સમગ્ર દક્ષિણ ગુજરાતના લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી. તાપી મૈયાના નીરમાં માછલીના બીજ છોડવામાં આવ્યા. સાથે સાથે ઉકાઈ ચમરી પર ખેડૂતો તથા ઇજનેરોને ટ્રેનિંગ આપવા માટે ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા બનાવેલ નવનિર્મિત હોસ્ટેલ બિલ્ડિંગનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા મહામંત્રીઓ રાકેશભાઈ કાછવાલા, નિલેશભાઈ ચૌધરી, સુરત જિલ્લા મહામંત્રી જીગરભાઈ, નગર પ્રમુખ હેતલભાઈ મહેતા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને જિલ્લા આદિજાતિ મોરચાના મહામંત્રી દીપકભાઈ વસાવા, તાલુકા પ્રમુખ વિક્રમભાઈ, તાલુકા મહામંત્રીઓ વિજયભાઈ, શાંતિલાલભાઈ અને પાટીદારના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Divya Pukar News, Tapi.